અમાર વિદોભાઈ આકે છે ઓઢું તો થાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ. તો અમે આવી ગયેલા છીએ આજ ઊષા કોટડા. તો અમે જ્યાં જશું ના તમને બતાવશું, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો.
ફોટોગ્રાફી હાલે છે. હા, હાલો વિદાભાઈ, ભાઈ હાલો હાલો કોટડા આવેલા છે. હાલો હવે આમ તમને કોટડાનું લોકેશન કેમ પછી. હાલો તો જાય છે માતાજીના દર્શન કરવા. તો અંદર જઈને તમને દર્શન કરાવું. કેમેરો અંદર અલાઉડ છે તો લઈ જવા દેશે, ને બહાર દર્શન કરાવીશું. તો હાલો બધા દર્શનમાં બન્યા રહેજો, વિડીયોમાં ઠેઠ લગન. યાદ આવે. તો હાલો ભાગ્યા છે હવે મંદિરે દર્શન કરવા. હાલો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. અવશ્ય
કૃષ્ણ કોઈ નહીં કરવા.
સાળિયા પરિવારનો મઠ,
હા, મજા હા
સાળિયા પરિવારનો મઠ છે. સાળિયા પરિવારનો મઠ છે. આવું કંઈક છે કોટડામાં. હાલો વિડીયોમાં બન્યા રહો.
વીડિયો ચાલુ રાખે.
બંગડીનો ભંડાર.
તાલર બોલ્યા તા કઈ નહીં.
આન લઈ જાને ખુદીને.
ઓલે તો હોય દે જોતી.
આવ્યું કાંઈ નજરમાં?
તમારો ધંધો ચાલુ કરી દેવે કાકા.
નજરમાં આવ્યું કાંઈ?
હે કાકા,
તૂટી લીધી?
હમ મેં તો કઈ નહીં લીધું.
તમારો ધંધો ચાલુ કરી દેવે બંગડી વેચવાનો.
આ છે અમારું કોટડા, રંગીલું કોટડા. જોવા દરતા દરતા એની માનતા છે તો મંદિરે જાય છે. તમે જોવો તો હાલો અમે માતાજીના દર્શન કરી પાછા હોય છે એવા છે. તો હવે લઈ દરિયાની મોજ. તો વિડીયાની અંદર બિના રહેજો. આ અમારા કોટડાની મોજ જોવો તમે. હાલો હાલો ખાવા ભેગા થઈ. હાલો મરી રાખો આમ ના
હાલો હાલ. બુટબુડિયા ભલે પેટમાં.
તો બે ખાવાની ચાલો.
ભેળ ખાવાનું તો આવે, ફોર વ્હીલ આવે તો આવે.
હાલો આપણે બે છે, હાલો. મજા આવી ગયો.
હાલો નાસ્તો પેલા કરી લઈએ, પછી ફોર વ્હીલમાં રોજા લઈએ. જાતપર ટીમાવાળી માતાજીનું મંદિર, બારિયા પરિવારનો મઠ, ચાઉંડમાનું મંદિર. જો આવું કંઈક છે. બરોબર કોટડાથી પાછા વળીએ એટલે આ મંદિર આડું આવે. જાતપર ટીંબાવાળી કહેવાય. મા સાઉન્ડનું મંદિર આ છે. વડલો આવું કંઈક બેકગ્રાઉન્ડ છે. હાલો વીડિયો બનારો. આમાં લીધો ભાઈ આકે છે ઓઢું તો થાય.
સડી જાય માથે.
જો આમ કેમ
હાલો બધાય
વડામાં બેહવા કેમ તો કે કાકી સર
દો
દરિયામાં ફરવા.
આ વિઝન કોઈ કોકન નામ છે.
દરિયાના ખારમાં ઓલા મેથરાના ખારમાં ઓડું પીડું બે હોય તો આવો, અમે ગોપને જવાના છે.
જો આમ જો કેમ છે?
ધકે ધકે મોટા.
સડી જા માથે સડી જા. આ અમારા ફૂજીન મામાનું ગામ છે એટલે. હો.
હા, એટલે તી બેની વડામાં ગળી ગયા.
એન્જિન બગડી ગયેલું છે હો, પણ
હા, ખરાબ છે એટલે જ પડવાય.
તો ભાગવું ના આવે. હાલો ઘરે જઈને મળશું. બસમાં લઈ લીધો છે, બેસતો લીધો. હાલા વીડિયો.
એટલે તો જો અમારે કોટડી ગયા હતા, કોટડી લેવી આવ્યા છીએ ને અમારે ખીચડીની તૈયારી થવા મળી. કેમ કે ના કાંઈ ખાવાનું જામ્યું નહોતું, એટલે અમારે બેન બનાવવા મળ્યા છે ખીચડી. કેમ કિંજલ?
હા હો.
વઘારેલી. તમારે પણ ખાવી તો હાલો. આમાં હું તેલ મેં દીધું, આમાં તે મારે નાખવાની છે.
હા, તેલ મૂકી દે, રાઈ નાખવાની છે.
તો ટાઇટલ ને થંબનેલ જોઈને તો તમને મજા આવશે તે તો અમારો વિડીયો આખો જોજો. કેમ કે અત્યારે જો અમે કોટડી લેવી આવ્યા ને એટલે ભૂખ લાગી, નાહી ધોઈને પાછા કપલેટી થઈ જાવ. ગરમી બહુ થઈ ગઈ હતી કે નહીં, તમને એમ થશે કે આમાં હાડી આપી હતી ને આમાં હાડી પાછી બદલી ગઈ, એટલે વિડીયો આજનો જ છે. અત્યારે જો અમે ખીચડી મીડા બનાવવા, અમારી બેન મીડા છે બધો મસાલો નાખવા નાખવા મીડા મરચું મીડિયમ નાખવાનું હોય, તને ગમે એવી જ બનાવવાની છે.
મરચું કેટલું નાખું? વાંધો ના, પણ મને તમારા હાથની વધારે ભાવે એટલે.
ના ના, આજ તો તારા હાથની ખાવાની છે.
કેમ એવું કેમ હાથમાં જાદુ હે?
હા, જાદુ હોય કા?
લે, જાદુ છે ને હાથમાં. તો
જો અમાર મેલો કે છે જાદુ
મન દઈ જાય કે પાછી?
લે, તને દેવા આવશે ને,
ક્યાં છે?
જાદુ હે હાથમાં, આખા હાથમાં દેવી પડશે હો પાછી.
હા, જો અમારે અહીંયા બને છે ખીચડી.
વાંધો નહીં.
કોટડી લે તો જો ના કપડા તો એ નાઈ દેશે.
ના, નહીં બદલે ઘડીકમાં. હા.
અમે અમને ગરમી થઈ ગઈ ને મિત્રો, એટલે અમે નાઈ નાખ્યા આવીને તરત ફટાફટી, કેમ કે ગરમી થાય એટલે મજા ન આવે. જો તમને દેખાડી દે વાડીનો નજારો. ને આ અમારા લીમડાનું કટિંગ કરી નાખ્યું હતું, તો જો એને તે અમે બટકા કરી કરીને, કેમ કે ચોમાસું આવે એટલે ફેરમાં રહેવું પડે, એટલે એમ બંદલ કાપતા થાય એટલે અમે વિડીયો કાંઈ બનાવતા ન, કેમ કે આજમીન આજમીન બધા વ્યા જતા લીમડા કાપવા, અમે ઘરે હતા એટલે એમ કાંઈ મોબાઈલ લઈને વાહે ન જતા, સકડી આંકતા હા કે નહીં એટલે. અને અમે આજ ગયેલા હતા કોટડા, કેમ કે આજ અમારા લીમડા બધા કપાઈ જાય એટલે કોટડા દર્શન કરી આવ્યા. કેમ કે રવિભાઈને માનતા બાનતા હોય તો એ કે પૂરી થઈ જાય ને, એમ કટકે કટકે પૂરી કરી નાખીએ, એમ નાનો છે તો પૂરી થઈ જાય. એટલે અમે વિડીયો નહોતા બનાવતો, તો દિલથી બધાને સોરી, કેમ કે પાંચ સો જમણથી અમારો વિડીયો નહોતો આવ્યો, એટલે અમે દિલથી તમને સોરી કહીએ છીએ. અને અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો હવે મેં અહીં વિડીયો નાખી દઈએ છીએ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા ને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.